હાય, તો અત્યારે અમે ફાઇનલી આવી ગયા છીએ Madhavpur ના બીચ ઉપર. તો જો કેવું મસ્ત લોકેશન છે. હવે જો અત્યારે એટલો મસ્ત પવન એવો આવે છે ને આમ તો પાછળ એ બાકી મસ્ત લોકેશન. હાલો બધા નાવા. તો ફાઇનલી અત્યારે હું ને જય આવી ગયા છે અહીંયા બીચ ઉપર. હાલો આપણે થાવું ને નાવા.
આયા આયા.
વ્યા જાઓ, વયા જાઓ અંદર. તો જો કેવું મસ્ત લોકેશન છે.
હા, અંદર ગરમી કેવી થશે, અહીંયા કેવો પવન,
મજા આવે અહીંયા, મજા જ આવે એકદમ અહીંયા, જોરદાર પણ લોકેશન છે ને બહુ મસ્ત છે, મજા આવે એવું લોકેશન છે અહીંયા.
જોરદાર.
પવન હતો ને એવો છે મસ્તીનો ઠંડો પવન આવે છે અહીંયા તો. હવે જો હવે હમણાં બૂટ ને કાઢીને એટલે અમે જઈએ અંદર. તો પાણી કેવું છે મસ્ત, મજા મારે છે પાણી. હવે અમે જઈએ છીએ અંદર, હું ને પાણીમાં.
હા, અહીં ભેગો થઈ ખાટ છે હો, જોઈ.
આ અંદર જાવું ના
ના રે ના. તેથી જાય. આયા રે, આયા રે.
એમ તો હાલ અહીંયા સુધી તો જવાય.
હાલ જોવા છે મોજું ક્યાં સુધી આવે એ પ્રમાણે.
બીવે હાવ આમ તો હાવ આમ નો હાલે ફીરે, આમાં જવાનું છે.
હવે એ તો લાગે ખેંચી જાય બાપ.
શંખ આવ્યો છે, શંખ મોટા મોટા શંખ આવ્યા પતા નહીં.
સમટાઈમ બધું ઓલા કાળસલા આવે ને બળસલા.
હાલો હાલો તો આજે અહીંયા સુધી આવ્યો જ નથી, તો અહીંયા સુધી નથી આવ્યો.
આગળ જાય વિકાસ કરી.
આગળ જાય હવે એમ જ ફરીથી જવાનું.
થાય. હવે આખું બી
જો અહીંયા સુધી નથી આવ્યો. જો પગ નહીં નો અડ્યું તમારા. હવે જોઈએ હવે ક્યાં સુધી જઈએ.
આગળ જાય, એમ આગળ જાય એમ હોય છે એમ.
ઓછું થતું જાય છે પણ
હા.
હવે અડી ગયો અમને પગને. અત્યાર સુધી અડ્યું નતું પણ હવે
હા.
પાણી એવું મસ્ત છે, જોરદાર છે આમ તો પાણી. કોઈ ન જાવે એની આને કે પાણી એવું થાય એટલે ફટાફટ ને આવે એટલે ફટાફટ, આટલે ઉતરી જાય એટલે ફટાફટ વયું જાય પાણી. મજા આવે છે અહીંયા તો.
અને શંખ મેળો જો મસ્તીનો. હજી એકાદ આવે તો આવા શંખ આપણે છે ને એ ભેગા કરવા હે. હેરા જો મસ્તીનો શંખ.
આમાં નાવાનું હોય ને તો મજા આવે.
વયા ખાઓ આમ, નાવા નાવાનું કરો.
અહીંયા વીમો લીધો જેવો નથી.
વયા જાઓ આમ. શંખ જો તો શંખ.
નાવાનું હોય તો મજા આવે.
હો તો મજા જ આવે નાવાનું હોય તો. અને પાણી જો કેવું છે મસ્તી.
હા.
આ એક આવું ચડ્યું મને અંદરથી ને. મારો પેન્ટ પલળી ગયો એટલે તો. વયો ગયો શંખ હતો, મસ્તીનો શંખ હતો, વયો ગયો. મજા જ આવે હો અહીંયા તો. જો તો કેવું મસ્ત લોકેશન છે જો. હવે જાવ નાવા.
લે, નાવાનું મસ્ત જોરદાર થાય પણ આમાં નાવાય જ નથી. પાછું હજી આપણે ફરવું ને નકર તો મજા આવે.
અહીંયા ઊંટ ને ઊંટ છે, આવું ઊંટ પર છે.
ટ્રાય મારશું આપણે.
હા, જય ઊંટ ઉપર ચડ તોય આમાં ભાઈ હસડા દીવાના છે જોતો જઈ તો. હવે જો હવે છે ને હું ને જય અમે જાય છે આપડી હાંકવા માટે, ખાઈ કાકવા માટે ને હાંકવાની છું હું. હવે જોઈએ કે મને હાંકતા આવડે છે કે નહીં. શું થાય જય?
ત્યાં પછી દરિયામાં જવા દે. હા ભાઈ, હા.
એવા તો નહીં જવા દે આવડે, આવડે ભાઈ આરે છે ને એટલે આવે છે તો હવે હાંકવાની છું હું, એટલે જોઈએ હવે નહીં જી થાય એ જોયું થાય હવે.
એ ભાઈ દસ ભૂમિ બેસી ગઈ. ચાલુ એ કરે. ચાલુ કર તો.
ચાલે તો.
વ્યક્તિ વખત કે પણ એવું રાખવું પડે.
મજા આવી ગયો પણ તમારે આગલી
હા, એ આપી લે ઘર.
હાંકવાની પણ એમ મજા આવે હો. મજા જ આવી ગઈ. ઊંટ ઉપર જાવું?
ના.
ઊંટ ઉપર.
હા.
બધા આવું જ છે તમારે તો નહીં? આજ તો મજા આવી ગઈ હાકીને બાઈક હાંકવાની હો, પણ બહુ મજા આવી ગઈ.
હા, ચાલે.
આજ તો આવડી અમે પેલી વખત હાકી હતી હો ગાડી. એક તો હાંકતા આવડતું નથી, હું હાંકતી હતી અડધી ને અડધેથી ભાઈ હાંકી હતી.
હું આપતી હતી કે ઓલો ભાઈ
તો જો આવડી ઓલી છોકરી એકલી આગળ જો આમ.
જાવે, એકલું જવાય.
તો પણ હાંકતા આવડતું ન હોય તો પછી અમે હાંકી કોઈ દીધું હાંકી હોત મોટો આવડ.
હા, એ વાળો ક્યાં હોત?
સાચી વાત છે, હું જ હાંકતી હતી એટલે નહીં. હવે ખાસ આવશે ને ત્યારે આવશે ને ખબર. હવે તો ઊંટ ઉપર જવાનું છે આમ. આનું પહેલી વાર છે ઊંટ ઉપર.
રજુ ઓછું કરી દે.
તો ઊંટ ઉપર તો મજા આવે.
હે.
તો જો હવે અમે જાય ઊંટ ઉપર, અહીં ઊંટો તને આવી ગયો જો. આજે તો જઈ નો પહેલી વખત છે ઊંટ ઉપર. શું થાય હવે જોઈ જાય જઈ.
પેટી તરફ દેખો. એ ક્યાં?
હું તો અમે ઓલે સોમનાથ ત્યાં મજા આવે ઊંટ ઉપર તો.
ના.
હવે જરાક જઈને શું રિએક્શન આવે ઈ.
જોવી છે વાત.
હા, હાલ હવે ઊંટ ઉપર જાય હું ને જઈ. બીક લાગે.
હા હા. હા હા.
મજા આવે કે?
કપડ પડે, મજા તો
તો પકડવું તો પડે ને. હા, મજા આવે હો પણ ઊંટ ઉપર.
મજા તો આવે પણ કપડવું પડે હો.
જઈને અમે જઈને આગળ જોવા હે.
ઝટકા લાગે, ઝટકા.
ઝટકા તો લાગે જ ને.
હું મજા આવે તો દરિયો.
મજા તો આવે, મસ્ત સીન આવે.
આ બાજુ દરિયો, કેવો ઠંડો ઠંડો પવન.
મજા જ આવે આ તો. આપણે યાર ભાઈ આવ્યો ને બાકી અત્યારે ભાઈ ને હોતા ઊંટ ઉપર ચડાવવાનું. એનો ભાઈ નો આવ્યો.
હલો, પકડો ગાડી મોકલે પાછી અમારી.
આ તો મોજ પડે પણ થઈ ગયો પણ મેળામાં મજા આવી ગયા છે.
હવ.
મોજે મોજે મોજ મારા વાલા. આવ્યો તો બધા મેળામાં અમારી યારે.
મજા આવી જાય.
આમ જો સીન જો કેવો આવે મસ્તીનો.
હા,
મારે અંદર પડી જાવ.
ત્યાં હાજીઓ નાવા જાય નહીં ગરમી, દરિયામાં નાવા હોય જાય.
આપણે બેને અંદર જવા દે એમ.
હા.
હવે અમે અમારા હટી આવી ગયા. એ હા, બેહાડે છે.
આ તો આ હુકમાં કરી નાખો. તારી ફોટો કરતો તો.
જયની હાલત જોયા જેવી હતી.
પેલા આ કરી નાખે, પછી આ કરી નાખે.
હું ખાડી થઈ ગઈ હતી.
તો મારી ઉપર આવી જશે.
રહી ગયા પણ મજા આવી ગઈ આજ તો. આજ તો અમે ઊંટ ઉપર હોતા બેઠા, પછી આજ તો મેં ખાડી હોતો નકારી. અહીંયા જે પેન્ટિંગ છે, હાલો આપણે જોવા જઈએ. તો જો અહીંયા પેલા છે, આ છે શ્રી Krishna ભગવાનની મૂર્તિ છે અને અહીંયા લખેલું છે welcome to Madhavpur.
Welcome Madhav.
અહીંયા જો આ લખેલું છે વિકસિત ભારત, વિકસિત ભારત લખેલું છે. જો અહીંયા પણ શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ બનાવેલી છે. જો અહીંયા કાંક આવું છે, અહીંયા આપણું ઇન્ડિયા છે. જો ઇન્ડિયા ને બધું લખેલું એવું કાંક છે, જો કાર્ડ ને એવું બધું છે. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન હિંચકે બેઠા છે એવું છે અહીંયા. અને અહીંયા છે તુલસીજી. આમ તો જો પણ એવું મસ્તી આવે છે નહીં બધું. હા, હું છે. હવે અમે છાયા ઉપર જઈએ છીએ, પછી હજી અમારે આગળ જવું છે. તો જો હવે ફરી ફરીને હવે અમને ભૂખ લાગી ગઈ. અમે શું મગાવી?
બોલો, આપણે ગરમી થાય.
એને સિવાય હાલતું જ નથી. ખોલો ખોલો ખોલો. અને આપણે મગાવી છે મેગી, એ તે પાછી ચીઝ વાળી.
ઓલા છે. અત્યારે મેગી ખાવે, પાણી પી પીને
મજા આવે મેગી. અમને શું ખબર પડે હવે.
તો ખાઈ દે આગળ જો.
ખાવાની જ.
હવે તો આપણે ગોલો ચાલુ કરી દઈએ, એના જેવી મજા આવે.
આપણે તો મેગી છે, ઊની ઊની છે, મજા આવે એમ. હાલો બધા મેગી ને ખોલો ખાવા. મારી મેગી હોતો ને પૂરી થઈ ગઈ
ખાઈ જઈએ આખી દિવસ.
અને જઈને ખોલો હતો ને પૂરો થઈ ગયો. તો હવે હું માંગે પાછું
ની તો પાછું બરોબર આપણે ઠંડા સિવાય કઈ હાલે.
ઓરેન્જ વાળો શરબત અને આપણે ગયો છે હળી વાળો ખોલો. હાલો બધા ખોલો ખાવા હળી વાળો. એકલા એકલા જો તો દેતાય નથી.
હા હા, ઓરેન્જ.
નો ભાઈ,
હા ભાઈ,
તો એ તો ખાવાની છે હળી વાળો ખોલો.
ના ના, મેં હમણાં ખાધું હતું.
હાલો હું ખાઈ લઉં, મજા જ આવે.
આના જેવી ન મજા આવે.
હા, મજા આવે એમાં હળી વાળો. હેલો ભાઈ, તો હવે અમે ખાઈ પીને અહીંયા આવી ગયા. જો ખુરશી ઉપર બેઠા છીએ અને પવન એકદમ મસ્ત આવે છે ને આમ જો ફોકેશન જો હે ને મસ્ત.
આજે તો મજા જ આવી ગઈ અમને. આમાં જો અત્યારે પવન એવો છે. ફાઇનલી આજે છે ને અમને અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો અહીંયા છે આ અમારા બ્લોગ કાયમી. તમે ક્યાંથી ને છો?
બપોરે.
આ તો અમારા કાયમી અમારા બ્લોગ જોવે છે. અમને અમારા બ્લોગ કેવો લાગે છે?
સરસ લાગે.
સારા લાગે તો સારું. આવો નવો સપોર્ટ આપતા રહેજો.
હા.
જો
નિરાલી. નિરાલી ખુશી.
તમે આવશો અમારે આવતા તો આજે ફાઇનલી અમને અમારા સબસ્ક્રાઈબર મળી ગયા હતા ને જો તો અમને આમ આનંદ થાય છે કે આજે અમને આપણા સબસ્ક્રાઈબર અમને અહીંયા મળી ગયા.
હા.
સહી આજે આપને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા તો આવો ને આવો બધા સપોર્ટ આપતા રહો. Hi, how are you? I'm fine.
So I'm from Arunachal Pradesh, India.
Okay.
What's up?
Hi. Hello. You from?
Arunachal.
Arunachal से हो आप? मतलब your name?
Savannah.
Your name? What is name? Oh, thank you.
Okay. Nice to meet you.
Thank you. Arunachal પ્રદેશના હતા.
હા.
એની અંદર મેં બ્લોગ ઉતાર્યો બ્લોગ.
ના,
મજા આવી ગઈ. એટલે અત્યારે હું કઈ ઇંગ્લિશમાં બોલી થોડુંક પડું.
હું બોલ.
Hi, how are you? You from? You name? એવું બધું ઇંગ્લિશમાં. તો એને વતન આપણે ભાષા આવતી હતી ઇંગ્લિશમાં આવતા થોડુંક થોડું.
હિન્દી નથી આવડતી?
હિન્દી નથી આવડતી. ઇંગ્લિશ જ આવડતી.
તો પાછા આવી ગયા આપણે દરિયાના.
મજા આવી ગઈ આજ તો. So beautiful. મજા આવે છે એકદમ હો યાર. પણ અમને આમાં નાઈ લે પછી ફૂકાય નહીં બાદમાં. મજા જ આવે.
હાલો, હવે અમે જાય ઉપર.
આજ તો મજા આવે.
મજા આવી ગઈ.
હા.
છે ઊંટ. હાંકવા દેવો ઊંટ મને. હાલો, હું હાંકી લઉં ઊંટ.
કઈ નહીં.
આવી ગઈ ઊંટ હાંકી.
કે હાંકવાની બસ.
તો મને હરખ રાખવાને એટલે આપવું પડે, મજા આવે.
ઘરે લઈ જઈએ.
હાલો, એક ઊંટ આપણે એક ઊંટ આપું લેતા જાય ઘરે.
ગાડી લઈ જાઓ.
હા, સરસ, હાલો. હાલો, હવે અમે અહીંયા ઉપર આવી ગયા છીએ અને હવે અમે જઈએ છીએ ઘરે. હાલ માટે એટલું જ. મળીએ પાછા નવો વ્લોગ. હા, બધી બધાને ને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.